તો હું મારી માને જ બધું ખાઈ દઉં.
હાય, આખા ગોમનું વાટી કાઢ્યું સાપ, શેડો ને બેડો બધું વાટી ચૂંટી કાઢ્યું. આ પોટલી ગયડા ગળપણમાં એકલી છું. માર તો ડોહો જતો રહ્યો, નખો તે ફાટી પડ્યો ઉપર. તે એકલી છું ને બધું કામ કરવા. બેટા, ખાવું છે મારા દીકા? હે, ભૂખ લાગી મારા દીકાને. હા, માય ચોકો લાવીશું હો, ચિંતા ના કર, લાવીશું, બધું ખવડાવ. એકલા છીએ, કોઈ સ નહીં, વિધવા છીએ અમે તો. અને આ બીજા એક પાડી ને એક પેલી તે બકરીઓ ચાર પાંચ બધી, તે એને લેડીઓ વારી કાઢું અને ખાવા આલું. અરે ઘેરની ગોળી, હા હા, ઘેરની ગોળી ગોળી મારી હતી, જોજે ખાઈ જઈ. યાદ એવો રોધવાનો ટાઈમ થયો, બકરીઓ બે બે કરે છે તો છોડી. હા બેટા, ચમ આજે આજ રસ્તો ફૂલો પડી?
માં, તારી તબિયત કેવી છે?
હારી ઘોડા જેવી, હાલ પોટલી ઉપાડીને આવી.
હા, તો મારા તો મારો ઘરવાળો હેરાન કરે છે, એટલે હું હવે અહીંયા જ રહેવાની છું માં.
હું કે છે, ચમ કેવી રીતે હેરાન કરે છે?
બસ મને મારા જોડે મારા ભણિયા મોટા થઈ ગયા છે તોય મારા આની આજ રોમાય.
હું ભણ્યા થેલા મેલીને આવી છો?
ભણિયા તો થેલા હોય માં, તું એ હું મજાકમાં મૂડમાં રહે માં તું એ.
એટલે તને આમ તું એવી ઉદાસ થઈને આવી એટલે મારે કહેવું પડે.
ના, મારા તો મારા ભણિયા મૂકીને આવીશું.
તને ખબર છે કે તારી માં એકલી રહેશે, આગળ પાછળ કોઈ રહ્યું નહીં, અને તું હું આ બધા નાટક કરી કરીને હેડી આવ, શાંતિથી ઘર કરીને રહ્યો કે.
ના માં, હવે હું નહીં રહું. બસ મારાથી જેટલું સહન થતું હતું ને એટલું મેં કર્યું માં, હવે હું નહીં રહું પણ.
ચા હું થાય છે? તો હવે અરે વાંધો નહીં, હવે હાલ આવી છે તો મારે તને કાઢી ના મેલાય. ચા પાણી કર, હું આ પાડીને ખવડાવીને આવશું. અને અભર ચિંતા ના કરતી, ઘરમાં જઈને દવા ના પી લેતી પાઈ, હું આવું છું, દવા તો નહીં પડી પણ.
મારે મારું નાના બધું કહી દેવું પડશે. મારા છોકરા મોટા થઈ ગયા તોય મારા આનું આ દુઃખ રહેશે. હવે મારાથી બહુ સહન કરવાનું હતું તો સુધી કરી લીધું, હવે મારાથી કોઈ નહીં થાય. માને બધું જ કહી દેવું પડશે મારે.
પાડી ખાતી નથી, મારા ફોલાઈને કોળીઓ મેલવો પડે.
હા માં.
લાડ થોડી મોટી કરી છે બે જણીઓ તારા જેમ એટલી, પણ ઈવન હારે મેં કાંઈ હોય કને જ રહી રહી બે જણી.
હા તો માં, હવે હું નહીં જઉં.
ના જતી બેટા, પણ આપડે થોડું વિચારીને આવવું પડે. એટલું બધું કોઈ દુઃખ ના પડી, કોઈ મારી તો નહીં નાખી તને?
ના માં, હવે મને બહુ મારઝૂડ કરે, હવે હું અહીંયા નહીં રહું, બરાબર? હવે હું મારા ઘેર જવા નહીં માંગતી, હું અહીંયા જ રહી હવે.
હા રે, વાંધો નહીં. હું કહું, તારો મોટો મમ્મી છે પેલો બાબુ, પેલો શું કહેવાય ઈવન બાબુ કે છે ને તું?
ઓહો, બાબુ.
બા બા, મોટો બા.
હા.
ઈવને જઈને વાત કરું, બરાબર? એ બે શબ્દ કહેશે તાર હાહરી વાળાના, અને અમે ચાર જણા આવીએ છીએ કણ. અને પછી તારું સમાધાન કરીએ. ચૌદી હું રાખું, મારે ખાવો આખી રોટલીમાં કટકો રોટલો, એ હું કટકો જ કરું, ચપ્પાની ફાળ કરી શેકીને કટકો જ ખાઉં છું.
પણ ના માં, હવે મારાથી જે સુધી સહન થતું હતું ને તો સુધી મેં કર્યું, હવે મારાથી સહન નહીં થતું માં, એટલે હું નહીં જઉં. તારે બાબુને કેવું હોય કે બાપાને કેવું હોય, જેને કેવું હોય એને કહી દે, પણ હું હવે નહીં જવા માંગતી.
પણ મારું તો વિચાર, મારે સૌથી જવાબ આલવાનો બતન.
માં.
મોટી મોટી છોડી ઘરમાં રાખી છે, હું લેવા આવી હશે?
પણ માં, અત્યાર સુધી તો હું એ તારા વિચારીને જ રહીશ છું અત્યાર સુધી.
તારા અમુ જોઈને જ મેં સહન કર્યું છે, હવે મારાથી થતું નહીં.
એટલે આ છોડી અત્યારે આઈ છે દુખિયારી મારી. આ મોટી માં તો જો વાહ હોય તો મંડળ બેઠું, બૈરા મંડળ. મજામાં?
મજામાં.
જવું તો પેલા મારી મોટી હા જેઠાણી ઘેર, પણ મેં તમારા જોડે બેહું. હા, જેવું બૈરા છોકરો મજા?
મજામાં.
અત્યારે વહુઓનો વિશ્વાસ ના કરાય.
ના.
તાણે હારું હારું બોલી બધું ઝાપટી ખાય ને આપણને તો લાડવો ના હાલે. શું કેવું બા?
કશું ના આવે.
તમારે કેવું છે? તમારે એવું છે ને? તમને ખબર તમે વહુનું દુઃખ છે કે મારે છે, પણ કોને કહેવાનું? જતો રહીએ તો હારું, ભગવાન લઈએ નહીં લે આપણા નહીં, વહુઓની વાત છે. વહુઓ લઈ લે થારું. કારણ જીવી કરવું છે. રામ નામનું લઈને લીધું. પેલા ભજનમાં જતા પેલા મંગુમાન ઘેર જતા ને ભજનમાં મજા નહીં, પણ વાતો કરવાની મજા આવી હતી.
ઓહો. ઓહો. મજા આવી, મજા આવી.
હા ને, ભજન કર્યા પછી એમ કે હા હું આવી હતી ને તેવી હતી ને આવો ભજનમાં આવી પ્રસાદ રાખી એવું કે, પણ એના કે ભજન હારો હતો, ભગવાન નામ તો કોઈ લેવા જ નહીં માંગતું.
હા. ના હવે તો આવું જ કરવા જાય.
તાણ અને હું કહેતી હતી, પેલો શેઢો કોક વાયો છે, કોક બાજરી.
બાજરી વાવી.
હા, કેટલા વીઘા વાવી?
બે વીઘા.
બસ એટલા તો હું થાય, મારે તો વીઘોય પાર ના પડે મારા જેવી તો.
હા, હું તો બે વીઘા.
તાણ તમારે શું આવ્યું છે?
હવે મકઈ વાવી.
મકઈ? હા, તો બે ડોડા મોકલાવજો ને ઘેર. ગોખી તો ખવાતું નહીં તો ખાઈ લઈ બાફી. હું કેવું, બાફી ખવાય ના ખવાય?
ખવાય.
શ્રાવણ મહિના આવે છે, કહું ને ખવરાઈ દઉં બધાને મકઈ ડોડો. ચાલે?
ચાલો.
કહું છું કેવું ભજન યાદ કર્યું? ભજન તો ગો. હા, ભજન ગો.
આવડતું નહીં આવડતું.
નહીં આવડતું? મને નહીં આવડતું. હેડો, હું કહું પેલા મારા મોટી માને ઘેર જઈને આવું, થોડી સોડી રિહાઈ ના કોઈ કહેતો ના, મેં તમને કહી દીધું પણ.
હા.
મારી
સોના.
રોતી નહીં, આ તો ગોગરો ખરાબ થઈ ગયો તો રોતી.
બસ.
હું અત્યારે વસતા ન અત્યારના જમાનામાં તમે જો તો લગ્ન નહીં થતા ને એટલે છૂટા છેડા થાય. ભોણિયો માં હોય છે તોય આદમીઓ ચોય ચોય ફરતા હોય, બોલો લઈ લઈ. શું કરવાનું બા? મારે તો ઘર પણ આવું જોવાનું ચોથી આવી શિખર.
તમને નહીં આવી ગઈ.
ના ના, આવ્યું છે એ તો ગરજલી દેખાતી, પેલું પાવડર લગાવ્યો છે ને એટલે ફેશિયલ કરાયું. હા, દોત તો ખોટ નકલી નખાય 60,000 ના. તાણ અમારે ઘેર મારી મોટી, હા પેલી મોટી માં ખરી મારી જેઠવાણી, એવાને છોકરો છે ને બહુ છે, પણ આખો દાડો લડ લડ કરે ને એક ધોરું કતાડું લાવે છે ને તેને રોતા આવડતું કે નહીં કચરા પોતા આવડતું, બસ ખાલી મેકઅપ કરતા આવડે, થોબડા ઉપર લપેડા કરતા આવડે. એક પોતું આ બાજ મારે ને એક હાવેણો આ બાજ મારે.
ફોન જો.
ફોન જો, વ્યવહારની વાત કરી બાએ અત્યારે.
ફોન. ફોન જો.
ફોન આખો દાડો ફોન જોવાનો, ફોન નહીં કરવાનું કશું. ફેશન વાળો પેલો વિડીયો બનાવશે ને એવું કરશે નહીં કોઈ. ત્યારે તમારો કોઈ દાડો બનાવી ના દેતો. ઓહો, હારે હું હેડું તાનો બાજરી બાજરી વાયો જ કરતું મોકલાવજો.
હા.
હા, અહીં બાપા ઉઠું નહીં. આમ તો હું કોઈની પંચાયત નહીં કરતી હો. ઓહો, મને એવું નહીં આવડતું.
વળી આ શેકણી શરીર બગાડ નાખે એવી નકરી માટી છે. અલે બોલો, ચો જાય? ચો
બપોરે કઈ ખાવા દેતા નહીં.
રોધવા થયું કે ના થયું? અરે બીપી વધી જાય તો રોધવા થયું, ખાવા હલકા હે બે રોટલા કરી.
બીપી વધી જતું હોય તો આપડા ડોક્ટર કેટલા બધા છે, દવા લઈ ગોળી ખાઈને હુઈ જવાનું.
પણ તને રોટલા શું થાય છે?
એ નહીં ઓછા થઈ ગયા તો અંદર બાજરીના રોટલા બટેકાનું શાક નહીં બનાવી ખાતા નહીં આવે.
કાઢી
હા હા, આવું તો મારા માએ મને કીધું ને.
તાર મને ખબર હતી કે મેં છોકરા અંગા શું કરવા લઈ જાય છે?
મને તો તમારા છોકરાએ એમ કીધું કે ફરીશું ફરીશું, પિક્ચર જોઈશું, શોપિંગ કરીશું, કોની કોઈ વાત નહીં કરી.
લડતા વધારે છે, બેઠા બેઠા સોની વોની ખાવા લે.
હા, કે શું હું આવી ફરતી હતી ને આવી ફરે.
કોઈ નહીં છે.
આ માં હું કરો તમે?
ખાવાને સમજાય,
હું સમજાવવા ભગવાન વચ્ચે આ બાધો તમે પણ આખું ગામ ભેગું થયું છે.
પણ થોડી સમજાવવા
હું થયું?
ક્યાં હું થયું?
બોલ ને, હું થયું હવે તું?
શું હોય તમારી માં પસંદ કરે છે, હું એમ ના કહું.
હવે બીપી વધી જાય, ખાવાનો ટાઈમે નહીં આવતી.
હજી કઈ આયલું નહીં કે માને?
એમ નહીં, બધી જિમ્મેદારી મારી જ છે.
હા તો કે
તારી
હા,
કેમ બાર કોણ કમાવા તાર બાપો જાય છે?
કમાઈ કોણ આલો છો?
કોને આલું છે? તો ઘરના વડીલને આલું છું.
વડીલે તો હું છું. તું મારી
હા,
એ છે વડીલ.
તો ઘરવાળી કોઈ દાડો પૈસા આલ્યા
ઘરવાળીનું પૈસા આલવાના હોય.
તો
રોટલા પેલા બીપી વધી જાય છે.
પણ એટલું જાતે લઈને ખાઈ શકતા નહીં, મને થાય છે પાછા ભેંસ જેવું કરે છે. કોક જાય કાલ બાલ ટપકી જશે ને, ભગવાન ના કરે ના ટપકી જાય તો અમને ઉચકશે કોણ?
જાય
જે હોય નીકળ. રોજ રોજના ડખા ચાલે. એ ખાવા ન આલે તો આપણે જાતે નહીં લઈ શકતા, અને એ નો આપે તું ના લઈ શકતો. હું મને બોલાય એટલે હું ખાવાનું દઈ દઈ તને.
પણ બટા તારા કોમ ધંધો ના હોય, મટી
કામ ધંધો હોય ના ડખા. કાકી
આવ
એટલે કાકી
શું થયું?
એટલે કાકી થયું હું પણ
એ તો કે થયું તું તો કે
કે જોવાનું બંધ કરજે હેડ. આમ કેજે હું થયું.
મારા સોડી નહીં મોટી આઈ ગઈ હે.
હા,
થયું પણ એ તો કે જોયા વગરની એ તો કે જમાઈની ઠાઠડી તે કાઢી આટલી ઉંમરે કે જતી તારી માના ઘેર.
તમે એમને પૂછ્યા વગર વ્યવહારો ને તહેવારો ને પરણાય તમને ખબર નથી પડતી?
તો થોડુંક તો કેવું પડે ને એમ.
હા,
એટલે મેં કીધું હા, એ ટાઈમે ના કીધું, પણ મેં કીધું અત્યારે તમે મારા અંગાત હેડો.
પણ કોકને વાત કરાય એટલે આગળ કોક ઊભું રહે, કોકને વાત કરાય.
પણ મને એવું ખબર હતી છોડીને ગમતું હતું કે માં મારે કરવું છે કરવું. તે મેં કીધું હારું, તમારે બેને રાગ આવતો તો આપણે મા બાપને વચ્ચે ના બોલે, મારે તો ડોહો જાંડો ઉકલી ગયો છે.
ગમતું તું પણ બે માણસને કહેવાય જ કાંઈ ડખો પડે તો કોક ઊભું રહે.
એટલે પાછું મોટી માં તમે મારા અંગાત હેડો અને ઈવાના આપણે જઈએ એને હાહરીમાં અને બે શબ્દો જમીને કહીએ ને હાહુ હારાને બે શબ્દો કઈ પાછો કરીએ, ચાહે ને પાણી પણ વ્યવહારમાં તો એના બે શબ્દ કહેવાય.
કે બેટા તો શું કરવું? કહેવાનું હોય માં, આપણે જવું પડે, આપણી બૂન છે, જવું પડે.
તાણ
આપણે થોડું સમજાવશું, સમજે તો ઠીક.
અને ખાલી આ તો હારું હારું બોલ્યો કે બાર તમારે છોડીને દુઃખ નહીં આલું, આમ નહીં કરું, તેમ નહીં કરું, અને હવે શીખર હાની વોટીઓ પડે છે ઈને. માં છોડી એવડી મોટી ભોણિયા મેલી નાખી રહી, બરાબર ભોણિયા હોય ને એવું કરાય?
નો કરાય, ખોટી વાત છે, પણ આપણે જવું પડશે માં, કેવું તો પડશે ને આપણે.
બે શબ્દ કેવા ખાલી.
છે ને આપણે બે જ શબ્દ કેવા છે ને ક્યાં ત્રીજો શબ્દ કેવો છે?
આ તમે મોટી માં છો, માં.
પણ એ વખતે મોટી માં જો જતો રહ્યો.
સાચી વાત છે.
હા,
સાચી વાત છે, પણ હવે અમારી ભૂલ કિસ્મત ફૂટેલા.
આ ફૂટેલી કિસ્મત આગળ આવી.
તાણ
હવે હું કહું કાકી, ક્યાં છે બૂન, ક્યાં છે?
ભૂલ તો ઘેર છે, ઘેર મેલીને આવી ખોટી હોય લઈને આવું ને તો લોબુ છે.
ઘેર છે.
તું આવું તું કેની વાત હોભળે ખબર પડે.
વાત સાચી. તે ફોન કરો, ફોન કરતા તાર બુનો હોય આવો.
હા, ફોન કરજો.
ફોન પડ્યો.
ફોન
બોલો, લે હું ફોન કરતો હો.
ફોન કરતા. અને હું કહું મોટી બા, ચમ તે વહુને ને બેને હે ને ડખા પડ્યા છે?
તમે શું ને કીધું?
હોભરી તે વઠો વઠો મોટી માં મોટી માં બે વખત કર્યું, પણ તઈ હોભરી ને પછી હું તમારી વાતો ના હોભરી જઈ આવતી ના, પણ તોય આવી જઈ.
તમે વાટા વાટા વાપરવા ઉભો રહો છો? એ તો તમારી આદત જ છે આગા ખૂણે હોભળવાની. તમે હોભળવા ઉભા રહ્યા છો.
ના બા, બેબી તો અમને આવડતું જ નહીં.
આ તાણી એમને એમ ક્યાંથી હોભળ્યું?
એ તો તમે બખારો કરતા
બસ બકારો તો બહુ ટાઈમ આવ્યો ને તો અમારે તો બકારો
તો
કેવું પડે, કેવું પડે છે.
કરવો પડે. હા, તમે અત્યારે એમ કહેવાનું.
કર્યો કાકી ફોન, હમણાં આવે છે બોલ.
હમ.
હો બોલ, હું હવે આગળ હવે આપણે શું કરવાનું?
બોલ, તું બોલ, હું કરી?
હા માં, ફોન કર્યો.
ફોન કરે.
હા, ફોન કર્યો, હમણાં આવશે બોલ.
આવા.
એ હો, હા આવ્યો.
હા, એ રોતી રોતી આવી.
આય બોલ.
રોઈને વાત કરી રોઈને.
રોય નહીં, હું
કે વાત કર.
મોટીમાં
આમ ફરી જા.
હો.
મારા ઘરવાળો મને બહુ હેરાન કરે અને આ માં મને એના એ જ ઘરે મોકલવાનું કે.
પણ આપણા મોટીમાં જવું પડે કે ના જવા? આડા આટલા અડધી ગડબડમાં બીજે લગ્ન કરાય? બે છોકરાની માં છે.
અને છોકરા હવે મોટી માં હવે મને બહુ મારે છે અને મારાથી સહન નહીં થતું, એટલે હું ઘરે નહીં
કેવું છે કે એટલું બધું મારે તો ગળદો મેલ્યો હોય બૈડા તો બૈડો હોટ ના થઈ જાય.
થઈ જાય ને.
નહીં, એટલું બધું મારે તો બૈડા ગળદો મેલ્યો હોય તો આને આમ કરીને, આમ કરીને એવું નાખવા આવજો. આમ કરીને આમ હેણ થઈને ગળદો મેલ્યો હોય તો બૈડો હોટ.
પણ મને શું લેવા છે તું એમ?
એ તો વાત હતી એક.
વાત હતી. ઓ માં,
હા,
ખાવાનું તૈયાર.
એવું
તમે ખાધું?
ખાધું પણ બીજે આવતા જ ખાવા તૈયાર છું.
ના, એ ભાઈ બે ત્રણ જણનું જ બનાવીશું, મારું ડોહાનું મારું હાહુ.
એટલે કેટલું જોર આવે તમારું વહુને.
ના હેડો ખાવા આવો. તો કાયમ દફા રહેવાનું. તું જા.
ચોકું ફાટી પડો ચોક જઈ.
આ જોજે જોજે, હું કરું માં આવે.
આ હું ના પાડતો હતો તો હું કે તને કાળીઓ છે, તને કોણ આલે?
હું કહું છું,
આટલી હારી ધોળી બાયડી મળે છે, હવે રાખ લે, ગઈ હવે.
ધીમે ધીમે થોડી એટલે ખબર. અમારે તો ન્યાય કરો, તમારું પછી કરજો.
હલો,
હું કહું બેટા આપડે જવું છે ને, જો મોટી માને વાત કરી ભાઈ.
તું ક્યાં શું કરું?
ના, હું તો મોટી મમ્મી, હું નહીં જઉં ઈકણ રહેવા.
પણ બોલ, એવું ના હોય, જાવું પડે.
ના, એના છોકરાને હું આપીને આવીશું, બરાબર? હવે નહીં જવું.
નહીં.
એ સુધરતો નહીં, બરાબર? રોજ દારૂ પીવે છે, રોજ મને મારે છે. એટલે હવે એ સુધરતો નહીં અને મારે નહીં જવું.
હું કહું, સાંભળ બોલ. આજ નહીં તો કાલ જવું તો પડશે જ તારે.
મારે ચૌદી લઈને ફરવાની કે
હા, કાકા તો છે નહીં, સમજ. નથી ભાઈ કે નથી કાકા તો કરે હું.
હું કેડી
આ પેલા કહેવાય કરતા પેલા કોક બે માણસ ન એટલે તારે આગળ ઊભું રે કોક.
પણ બે માણસ કહીએ ને હળી કરે ને હગું તોડ નાખે તો.
એવું નહીં, મેં તમને કીધું તું કે છોકરો હારો નહીં, દારૂ પીવે છે, તો તમે માન્યા નતા.
પણ અરે રાધા ગમતો તો આખો ઈવો ને ફાડતો તો ઈવો ને એને જ ફાડતો તો કોઈ.
હા, તો ખબર પડે.
મારે આનંદ આપણે ચો કોઈ વાપરે છે જમાનામાં.
તો
ગમી એટલે કલ્યાણ જોવા નહીં તો પરિવારમાં સેટ થવું કે નહીં થાય એમ. ખાલી બે માણસને ગમે ને કરી લેવાનું, પાછળ જોવા નહીં.
મેં કીધું તું કે એ પીવે છે, આટલો પીવે.
પણ તે શું કર્યું?
અમે કર્યું, અમે પૈણ્યું પાછળ ને પાછળ.
એના પાછળ તમે શું કર્યું?
પણ
કાંઈ નહીં, બધી વાત મેલો, આપણે એક વખત મળી આવી. હું કે છે સામે વાળો, હું કે છે હું નહીં, આપણે જોઈએ પછી કઈક ચર્ચા કરશું.
કેસા ખરો એને લઈ જવાનું?
હોવે કે છે કે એ આવતી હોય તો હું સુધરી જાઉં, પણ એ આવતી હોય તો
હા, લે બોલ, હવે તારે શું કરવું છે?
મારે જો કશું કરવું નહીં. મોટી માં છોડીને પૂછી લે બરાબર. છોડીને તમે સમજાવો તમારી જોડે એટલા માટે જ લાવી છું, કારણ કે હું કઈ નહીં સારું ના લાગે મારા છોડીને બહુ દાવ ના કરે.
ત્યાં બેઠી બોલ, તું બોલ બેટા.
બસ મોટી માં, હવે હું મારા ઘેર જતી રહી.
હા,
મારી માન તો હું ખંટાતી નહીં, એટલે હવે હું મારા ઘેર તમે મૂકવા આવતા હોય તો હું જતી રહી, પણ મારી માને કહી દો કે મારા ઘેર હું મરી જાઉં તોય ના આવે.
પણ એવું જો બોલવાનું કોને માને કોને ના ખંડાય તો તમારે બહુ આ છોડી પિયરમાં હારીમાં હારું કે ખોટું પિયર જઈને શું કરવાનું કે મારે?
સાંભળ, સારી છોડી હારે ભલી બધી મા બાપ ને એવું.
બસ મોટી માં, તમે કહો જતી રહી.
શું કોઈ
બસ.
હું અત્યારે મારા ભાણિયાને મૂકીને આવીશું ને એટલે મને મારો છોકરો બહુ યાદ આવે છે, એટલે તમે મને મૂકવા આવો છો ને એટલે હું જતી રહી.
સુખ હોય કે દુઃખ હોય, લડી રહેવાનું હોય ભલે.
અને કાકી તું કંટાળતી હોય બરોબર, તો કાકી તારા લગન ગમ કરે જ ને, તને ગમતું હોય ને આ.
પણ એ તો ભાઈ મને ગમતું તું એટલે મેં કર્યું તું.
તો તે કર્યું તું, એને ભોગદાન દીધું નહોતું?
પણ હવે મને દુઃખ, પણ મને હવે દુઃખ આપે છે તો હું મારા ઘેર જ આવું ને.
એમને જો
હું માવતરના ઘરે ના આવું તો બીજા કોના ઘરે જાઉં?
અરે તું માવતર ના ઘરે આય, તને ના નથી, તું ગમે ત્યારે આય, પણ તું આવી રીતના ઝઘડી ના આય તો કોઈ બી વડીલને તો સમાધાન કરવું તો પડે ને.
કોઈ ને તે હવે તો મોટી માં મૂકવા આવે છે તો હું જતી રહી.
હો જા.
જો મોટી માન તો હેડાતું નહીં, આ ભાઈ તારો ભૂકો આવશે તને.
હા તો
ના, જવું પડે.
એ પણ ગાડીમાં જ બેહવું છે ને તારે.
પણ મોટી માં ભાઈ મૂકવા આવશે તો હું નહીં જાઉં. મોટી માં તમે આવશો તો હું
પણ ભાઈ દબાઈને બે શબ્દો કે તા ઘરવાળા.
ના, તમે કહેજો ને, તમે વડીલ છો.
હું એ કે બે
એ મારો ભાઈ તો બધો નાનો છે.
હું ગાડી કાઢું છું, હેડો તમે.
બે ગાડીઓ કાઢી તે પેક કરી એમ. તારે તૈયાર.
હે, તું પેક કરજે, અમે આવીએ.